આ રીતના વેલણ હોય છે ને, આપણે જૂના થઈ જતા હોય, આ રીતના પોલિશ નીકળી જાય કે પછી થોડાક અમથા ઉખડી ગયા હોય. જો આ રીતના મારું એકદમ જૂનું થઈ ગયું છે, ઘણા ટાઈમ પહેલાંનું છે, તો આપણે આ રીતે થઈ જાય ને તો શું કરીએ કે એમને એમ પડ્યા હોય ડ્રોવરમાં અથવા તો આપણે ફેંકી દેતા હોઈએ. પણ આજે તમને તેનો એક ખૂબ જ સરસ આપણે તમને કામ આવશે એવો ઉપયોગ બતાવું છું. તો આપણે આ રીતના કોઈ પણ જૂનું આપણે નેપકિન હોય ને, જો આ રીતના હાથ લૂછવાનું, તે આપણે લઈ લેવાનું, આપણે વપરાશ ના કરતા હોય એ રીતના. અને જો તમારી પાસે આ રીતના નેપકિન ના હોય તો કોઈ કોટનનું કાપડ, ચાદર વગેરેનું હોય, બેડશીટ વગેરેનું હોય, તે પણ આ રીતના ચોરસ લઈ લેવાય અને વચ્ચોવચ્ચ આપણે વેલણને રાખી આ રીતે. અને ત્યાર પછી આપણે કોઈ પણ આ રીતના ઢાંકણા હોય ને, એમને એમ પડ્યા હોય છે, જો આપણી પાસે કોલગેટના હોય કે પછી પરફ્યુમની કે અત્તરની બોટલના હોય છે, આ રીતના જુઓ, દવાનું ઢાંકણ પણ લઈ શકો. આ રીતના તમારે આમાં ફીટ આવી જાય ને વેલણમાં, તમારે જે પ્રમાણે હોય એ રીતે નાખી અને આ રીતે આપણે જરાક પ્રેસ કરવાનું, જુઓ સરસ, એટલે કઠણ થઈ જશે, તમારે નીકળશે અને આ રીતે સરસ ઝાપટીયું બનીને તૈયાર થઈ જાય છે, જુઓ. અને જો આ રીતના ઢાંકણ તમારે કદાચ ફીટ ના આવતા હોય અને ના હોય આ રીતના માપનું, તો તમારે આ રીતના જો રબડ પણ લગાવી શકો. આ રીતે કઠણ એક રબડ લઈ અને તેના 4-5 આટા લગાવી દેવાના, જુઓ. તો એનાથી પણ તમારે કામ સરસ થઈ જશે. જુઓ, એકદમ ઝાપટિયું એકદમ કઠણ બનશે અને નીકળશે નહીં. આ રીતે ગમે એટલું પણ આપણે વપરાશ કરીએ.